ઇસ્લામિકોનું અને ઈસાઈનું આ બંનેનું કોમ્બો ભેગું કરીએ ને ધર્મ પરિવર્તનનું, બરોબર છે. એટલે મારી દ્રષ્ટિએ એ છે સ્વામિનારાયણ સંપ્રદાય. ઘનશ્યામ પાંડે ત્યારે જ આ વિચાર કરી લે છે કે અહીંયા આપણે પૂજારી ન બનાય, અહીંયા આપણે ખુદ પૂજાય અને પૂજારી પેદા કરાય.
શું વાત છે?
હકીકતમાં આપણા સ્કંદ પુરાણ કે એક પણ પુરાણ કે એક પણ શાસ્ત્રોની અંદર આપણા જે દશા અવતાર કે 24 અવતારની વાત થાય છે, ઘનશ્યામ પાંડેનો ઉલ્લેખ રત્તીભર ક્યાંય નથી.
નથી બાપુ, ક્યાંય નથી.
જેને વિરોધ હોય હું ખુલ્લી ડિબેટ કરવા તૈયાર છું.
હા
એની અંદર આજે મીડિયા એવું કહે છે, મીડિયાવાળાને હું ચોખ્ખું કહીશ, એ લોકો લખે છે કે ફરી એક સ્વામિનારાયણ સંપ્રદાય સાધુનો બફાટ. હકીકતની અંદર આ કોઈ બફાટ છે જ નહીં, આ યોજનાપૂર્વક કરેલું ષડયંત્ર છે. અને એમના પુસ્તકોમાં લખ્યું છે, એક એક સાધુ બોલે છે. આમના લગભગ મોસ્ટ ઓફ પુસ્તકો આપણા દેવી દેવતાના વિરોધમાં છે.
હા બાપુ,
આખો સ્વામિનારાયણ સંપ્રદાય પણ દેવી સંસ્કૃતિના વિરોધમાં જ છે.
શું વાત છે બાપુ, લેવલે પહોંચાડો.
એટલે સુધી કે કહેવાય કે કરોડો બ્રહ્માંડ હોય તો એની ઉપર અક્ષરધામ છે ને સર્વોપરી છે.
ઓહો હો,
એટલે શિવજી, બ્રહ્માજી આ બધાની કોઈ વેલ્યુએશન નથી.
એ તો કઈ વેલ્યુ જ નથી એની.
પછી રુદ્ર, ભૈરવ, ભવાની આદિ જે દેવદેવી છે તે કોઈ પણ જીવને સુખ દુઃખ દેવામાં સમર્થ નથી.
ઓહો,
પાના નંબર 31. મતલબ તમે જે કાંઈ દેવી દેવતાઓ પૂજો છો એ બધું ફેલ.
એ બધું ખોટું છે. બોલો લ્યો.
સહજાનંદે કહ્યું કે હા, હું જ સચિદાનંદ પરબ્રહ્મ પુરુષોત્તમ છું અને હું જ રાધા લક્ષ્મીનો નાથ છું. શાસ્ત્રોમાં મારો જ મહિમા કયો છે. પાના નંબર 56. આમાં લોહી ઉકળે કે ન ઉકળે?
હા,
દાન કરો, પણ તમારું દાન તમે સાત્વિક રીતે કરો છો સ્વામિનારાયણ સંપ્રદાયમાં, પણ તમારું દાન સનાતન માટે તમે કરો છો, પણ એ સનાતનના વિનાશ માટે થઈને વપરાઈ રહ્યું છે ને, એના પાપના ભાગીદાર તો કમસે કમ ન બનો, નહીં તો તમે તમારી આવનારી પેઢીને શું જવાબ આપશો?
100% આજ કે આ વિડીયોની કોમેન્ટમાં એવા બધા જે બ્રેન વોશ ઘેટા છે, બાપુ શબ્દ વાપરે છે, એ બધા કોમેન્ટ કરશે. તો જો સાચા સનાતની હોય ને તો એ કોમેન્ટનો જવાબ તમે જરૂર દેજો. અમે તો વિડીયોના માધ્યમથી કહીએ જ છીએ, પણ તમે જો સનાતની હોય તો કોમેન્ટમાં જરૂર જવાબ દેજો.
મેં આજ દિન સુધી એવું ક્યારે નથી કીધું એક પણ વિડીયોમાં કે આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, પણ આ વિડીયો માટે બે હાથ જોડીને હિન્દુઓને કહું છું કે ખરેખર આની જાગૃતિ માટે વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયો પહોંચે એના પ્રયત્ન કરજો.
હા બાપુ, હા, 100%ની વાત.
હવે
જય ગિરનારી મિત્રો, નમો નારાયણ. હાલ ઘણા બધા વિષયો ઉપર આપણે કહીએ તો સનાતન ઉપર અલગ અલગ જગ્યાએથી વાર થાય છે. અલગ અલગ સંપ્રદાયો, અલગ અલગ ધર્મો એક જ કહેવાય કે સનાતન ઉપર ટાર્ગેટ રાખીને બેઠા છે. બહારના જે કહેવાય કે ઇસ્લામ અથવા તો ક્રિશ્ચન, જે ક્રિશ્ચન મિશનરી આપણા ધર્મને તોડે છે, એ તો આપણને સમજવામાં આવે છે કે આપણો એવડો વિશાળ ધર્મ છે તો એ તોડે, પણ આપણા ને આપણા જ સનાતની ભાઈઓ, જેને જયચંદો કહેવાય છે, જેને અલગ અલગ નામ આપી શકાય છે, એ જ આપણા વિરોધી થાય, એ જ આપણા દેવી દેવતાઓને કહેવાય કે બદનામ કરે, નીચા એટલી નીચી કક્ષાએ બતાવે કે એની વાત જવા દે. એ વિષય ઉપર આજે શ્રી હંસગીરી બાપુ સાથે ભેગા થયા છીએ અને એ સંપ્રદાય વિશે, એની માનસિકતા વિશે, એની જે કહેવાય કે આપણા ધર્મને નીચું દેખાડવાની એક ખરાબ દ્રષ્ટિ વિશે આપણે હંસગીરી બાપુ સાથે ભેગા થયા છીએ. બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ, ઓમ ગુરુદેવાય નમઃ.
બાપુ, અત્યારે જે ચાલી રહ્યું છે સનાતનને તોડવાની અને આપણા દેવી દેવતાને હાવ નિમ્ન કક્ષાના બતાવવાની અને આપણા જે કહેવાય કે ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ, હનુમાનજી મહારાજ જેવા પાવરફુલ દેવતાઓ કે જે કહેવાય કે આમ જેવા તેવા નહીં, સામેવાળાના રૂવાડા ઊભા કરી દેવા, એવાને આપણે હાવ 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 લોકલ કરી દીધા છે બાપુ. તમે બાપુ મૂળથી ચાલુ કરો કે આ વસ્તુ ક્યાંથી ચાલુ થઈ અને આ હુકામ થાય છે.
મૂળ જો સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરીએ ને, તો એને તો પહેલાં હું હિન્દુ કે સનાતની સંપ્રદાય ગણતો નથી, બરાબર?
હા બાપુ, હા બાપુ,
કેમ કે નામકરણ અને રૂપ આપણા લીધેલા છે, બાકી કાર્ય તો એ લોકોનું જોઈએ ને તો જેમ ઇસ્લામિકોનું અને ઈસાઈનું આ બંનેનું કોમ્બો ભેગું કરીએ ને ધર્મ પરિવર્તનનું, બરાબર છે? એટલે મારી દ્રષ્ટિએ એ છે સ્વામિનારાયણ સંપ્રદાય.
એટલું બાપુ ખતરનાક હદે છે.
એટલું ખતરનાક. કમસે કમ ઇસ્લામ અને ઈસાઈની અંદર તમને ખબર તો પડે છે કે વાસ્તવિક દુશ્મનો તમારી સામે છે, બરોબર છે?
હા, 100% વાત બાપુ.
પણ આ દુશ્મનો તો છે ને આપણી અંદર રહી હિન્દુઓના નામ ધારણ કરી, હિન્દુઓના ભગવા ધારણ કરી અને હિન્દુ ધર્મના વિરુદ્ધની ષડયંત્રની વાતો કરે છે.
હા બાપુ, સાચી વાત છે.
હવે આ લોકોનો મૂળ ઇતિહાસ જે આવે છે એ 200 વર્ષનો છે, 200 વર્ષ આસપાસનો ઇતિહાસ છે.
હા બાપુ,
અને શરૂઆતમાંથી જ, બરોબર છે, આ લોકો મતલબ સ્વામિનારાયણ સંપ્રદાય જેના લોકો સર્વોપરી કહે છે ઘનશ્યામ પાંડે, કેમ કે અત્યાર સુધી માનવાચક થોડાક શબ્દો વાપરતા હતા, પણ હવે ઘનશ્યામ પાંડે છે, બરોબર છે?
હા બાપુ,
આ ઘનશ્યામ પાંડે યુપીના છપૈયા ગામમાંથી નીકળે છે, બરોબર, ગુજરાતની અંદર પૂજા પાઠ માટે મંદિર શોધવા માટે, અને એની સાથે એક બે ચેલા હોય છે કે ત્યાં જઈએ એટલે આપણને આપણો રોજગાર સારી રીતે મળી રહે, બરોબર છે?
હા બાપુ, હા બાપુ,
હવે ગુજરાતની અંદર આવે છે તો ગુજરાતમાં એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રની જે પાવન ભૂમિ ખરી, ત્યાંની જે ભોળી પ્રજા, ભોળા ભક્તો, એવી માન્યતા હતી કે ગંગા પારથી જે વ્યક્તિ આવ્યો હોય ને એના જો પગે લાગીએ ને તો આપણા પાપ ધોવાઈ જાય.
હા બાપુ, હા, હમ, હા બાપુ,
તો ઘનશ્યામ પાંડેના લોકો પગે લાગે, પૂછે છે ક્યાંથી? યુપી છે, સ્વાભાવિક છે ગંગા પારથી આવ્યા, તો પગે લાગે છે.
હા,
ઘનશ્યામ પાંડે ત્યારે જ આ વિચાર કરી લે છે કે અહીંયા આપણે પૂજારી ન બનાય, અહીંયા આપણે ખુદ પૂજાય અને પૂજારી પેદા કરાય.
શું વાત છે.
આ આમની ઉત્પત્તિ છે, બરોબર? બીજું કે જ્યારે ઉદ્ધવ સંપ્રદાયમાં, ઉદ્ધવ સંપ્રદાયની કમાન એના હાથમાં આવે છે, ઘનશ્યામ પાંડેના હાથમાં.
હા બાપુ.
એટલે ગુરુ મંત્ર પણ ફેરવી નાખે છે, સંપ્રદાયનું નામ પણ ફેરવી નાખે છે. અને એ વખતે ગુજરાતની અંદર પેશવાઈ શાસન હોય છે, તો આ લોકોનો એટલી હદે ત્રાસ હોય છે કે પેશવાઈ લોકો ઘનશ્યામ પાંડેને અમદાવાદ આવવા માટે પરવાનગી નતા આપતા, પ્રતિબંધ હતો.
હા બાપુ. ઓહો.
અને એ વખતે એક કહેવત બહુ પ્રચલનમાં હતી, એ કહેવતનું નામ હતું ટોપી અને તિલકનો ભરોસો ન કરવો, ભરોસો ન કરવો.
હમ. ટોપી અને તિલકનો ભરોસો જ ન કરો.
અને ટોપી અને તિલક એક સાથે જતા રહેશે. ટોપી માને અંગ્રેજ, તિલક માને સ્વામિનારાયણ ઘનશ્યામ પાંડે.
હા, શું વાત છે?
બરાબર છે, આ બંને એક સાથે જતા રહેશે. પણ આવું શક્ય બન્યું નહીં.
નહીં.
અંગ્રેજો તો ચાલ્યા ગયા, પણ આ કહેવત તથાકથિત જયચંદો આજે પણ છે અને અત્યારે મજબૂત સ્થિતિની અંદર છે.
હા, બહુ ખરેખર.
બીજું રહી વાત, આ લોકોએ જે પ્રથમ મંદિર બનાવ્યું કાલુપુર મંદિર, બરાબર છે.
હા બાપુ.
કાલુપુર મંદિર એ અંગ્રેજોએ દાનમાં આપેલી જમીનથી, અંગ્રેજોની સંમતિથી, અંગ્રેજોની સાંઠગાંઠથી બનાવવામાં આવ્યું. હવે એ વિચારો, એ વખત દેશની પરિસ્થિતિ હતી કે ભારત દેશ અંગ્રેજોનો ગુલામ હતો.
હા બાપુ.
આ તથાકથિત સર્વોપરી ભગવાન આ અંગ્રેજોને વખાણ કરતા આશીર્વાદ આપે છે કે તમારું શાસન હજારો વર્ષો સુધી ચાલે.
શું વાત છે?
આવો દેશદ્રોહી દેશ પાંડે, ઘનશ્યામ પાંડે આજે સર્વોપરી ભગવાન બનાવીને આ મૂર્ખી પ્રજા બેઠી છે, હિન્દુની મૂર્ખી પ્રજા, બરોબર છે.
હા. હા બાપુ. 100%.
બીજી બાબત કે આ લોકોએ શરૂઆતમાંથી ધીમે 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 આ લોકોના એક એજન્ડા છે.
હા બાપુ.
અત્યારે કહેવાય છે કે વિદેશોની અંદર આટલા બધા મંદિર છે, એટલે બહાર શિવજી, પાર્વતી અને બીજા દેવતાઓ તમને બતાવે કે પ્રથમ પડાવમાં.
હા.
પછી જેવું એ ઘેટું, બ્રેન વોશ ઘેટું કહીશ, બરાબર, કેમ કે ઘેટા બનાવે એટલે ઘેટા જ કહેવાય ને, અને એ બી Brain wash.
હા, 100% બાપુ. હા,
બીજા પડાવમાં આવે એટલે એવું બતાવે કે ભગવાન જે સ્વામિનારાયણ ભગવાન છે એ અવતારિત પુરુષ છે, મતલબ જે વિષ્ણુ ભગવાનના અવતાર છે એના અવતારમાં છે. હકીકતમાં આપણા સ્કંદ પુરાણ કે એક પણ પુરાણ કે એક પણ શાસ્ત્રોની અંદર આપણા જે દશા અવતાર કે 24 અવતારની વાત થાય છે, ઘનશ્યામ પાંડેનો ઉલ્લેખ રત્તીભર ક્યાંય નથી.
નથી બાપુ, ક્યાંય નથી.
જેને વિરોધ હોય હું ખુલ્લી ડિબેટ કરવા તૈયાર છું, બરોબર છે, ક્યાંય ઉલ્લેખ નથી.
હા. હા.
થોડા સમય પછી ઘેટું એમ લાગે કે પરિપક્વ થઈ ગયું છે, બરોબર છે, એટલે એને કહેવામાં આવે કે જેટલા પણ અવતારો છે એ બધા સ્વામિનારાયણ ભગવાનના એટલે ઘનશ્યામ પાંડેના અવતારો છે, બરોબર છે.
હા. હા બાપુ. એ કઈ રીતે બાપુ?
આ લોકોના ઓથેન્ટિક પ્રૂફ છે મારી પાસે, બરોબર છે.
હમ.
અને હું જે અત્યારે વાત કરું છું એ કથિત કલ્પિત કોઈ વાત કરતો નથી, એ લોકોના પુસ્તકમાં લખી રહ્યું છે, હું ખાલી વાંચા આપું છું.
હા બાપુ.
અને આજે તમામ હિન્દુ સમાજની અંદર આક્રોશ છે. હિન્દુ સમાજને મારી નમ્ર અપીલ છે કે કૃષ્ણ ભગવાનનું અપમાન થાય એટલે આહીરોને ભરવાડ જાગે, આવું ન હોવું જોઈએ.
હા. હા,
કૃષ્ણ ભગવાન જે અખંડ બ્રહ્માંડના માલિક છે, સંપૂર્ણ બધાનો વિરોધ એની અંદર હોવો જોઈએ, બરોબર છે.
100%ની વાત છે બાપુ.
પછી ધારો કે જલારામ બાપાનું અપમાન થયું તો
હા, લુહાણા સમાજ.
શું કહેવાય, લુહાણા સમાજ જાગ્યો, એવું ના હોવું જોઈએ. કેમ કે જલારામ બાપા લુહાણા સમાજના થોડા છે.
હા, બધાય સમાજના હોય.
હા, એના સમાજની અંદર જન્મે એમને ગૌરવ હોવું જોઈએ, પણ આજે 18 વરણ ત્યાં ભોજન લે છે, તો એ સર્વેના છે, બરાબર, સમગ્ર સનાતન ધર્મના છે.
હા, 100% બાપુ, સર્વેના છે.
તો આ જે અપમાનો થઈ રહ્યા છે એની અંદર આજે મીડિયા એવું કહે છે, મીડિયાવાળાને હું ચોખ્ખું કહીશ, એ લોકો લખે છે કે ફરી એક સ્વામિનારાયણ સંપ્રદાય સાધુનો બફાટ. હકીકતની અંદર આ કોઈ બફાટ છે જ નહીં, આ યોજના પૂર્વક કરેલું ષડયંત્ર છે. અને એમના પુસ્તકોમાં લખ્યું છે, એક એક સાધુ બોલે છે, એટલે એક એક સાધુ ન કહેવાય હવે, એટલે એક એક બ્રેન વોશ ગેટું વારાફરતી માર્કેટમાં વિરોધમાં આવે છે અને પોતાના સંપ્રદાયની અંદર નામના મેળવે છે.
હા,
જોયું, મેં ફલાણા દેવતાનું અપમાન કર્યું છે.
એટલે ટૂંકમાં બાપુ આ બધું ટૂંકમાં જે કરે છે, બોલે છે, એ પોતાનું છે જ નહીં. એ એના જે બુકોમાં લખેલું કે એની જે વાહે લખેલું છે એ જ બધે આ બોલે છે.
આજે સાધુ મતલબ બ્રેન વોશ ઘેટા જે બોલે છે, અત્યારે કહેવાતા સાધુ શબ્દ વાપરીએ છીએ એટલે લોકોને ખ્યાલ આવે, એ એમના પુસ્તકની અંદર લખ્યું છે અને બોલે છે, બરાબર છે.
હા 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 હા
અને મને એ નથી સમજાતું કે આપણી હિન્દુ પ્રજા, બરોબર છે, મોગલની ગુલામ રહી તોય ઇસ્લામિકના તળિયા ચાટવાના મજારો ઉપર હજી ચાદર નાખવા માટે જાય છે, બરોબર છે.
હા બાપુ, હા, જાય છે, જાય છે.
અંગ્રેજની ગુલામ રહ્યા તોય હજી ચાદર ચાટવા જાય છે.
ક્રિશ્ચિયન, હા, ચર્ચમાં જાય છે.
હજી એને ઈચ્છા હોય કે ચર્ચની અંદર પિક્ચરોમાં ચર્ચ બતાવે તો કે ભૂત કાઢવામાં ચર્ચ જ સારા.
હા
હજી આ પ્રજાને હજી આંખો ખુલતી નથી. હવે આમ નામ જો આવનારા 100 વર્ષ સુધી ચાલ્યું ને તો સનાતન માને સ્વામિનારાયણ.
હા
આજ વિદેશની અંદર જેટલા પણ મંદિરો છે ત્યાંના લોકોને પ્રવાસ કરવામાં આવે, વિદેશના જે સ્કૂલના સ્ટુડન્ટો હોય ને, અને બતાવવામાં આવે શિવજીને બધાને કે this is the small god, આ બધા નાના ભગવાન છે, આનો સર્વોપરી ભગવાન હિન્દુઝ મેન ગોડ.
હા હા, હમ,
પછી બતાવે અંદર સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ. આ છે
ઓહો હો. એટલે જે બહારથી જે લોકો આવે છે એનો પણ બ્રેન વોશ કરે છે.
બ્રેન વોશ. એટલે એક તમે વિચારો કે આજે સ્વામિનારાયણ સંપ્રદાયના હજારો મંદિરો છે, એને આટલા ગુરુકુલ છે.
હા
આ ગુરુકુલમાં એમ કહે છે કે અમે ધર્મનું શિક્ષણ આપીએ. ધર્મનું શિક્ષણ એટલે કાંઈ નહીં, 200 વર્ષ કપોત કલ્પના ઘનશ્યામ પાંડેની જે વાતો રહી ને, એ જ છોકરાને કુંબળું છોડ વાળો તેમ વળે એ ભણાવવામાં આવે છે.
હા બાપુ, હા
તો તમને શું લાગે છે, એ અત્યારે હિન્દુના છોકરા જે અંદર ભણી રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુલની અંદર, એ બહાર આવીને તમને શું લાગે છે શિવજીને પૂછશે?
હા, ન પૂજે.
એ તો એના શાસ્ત્રોમાં જે એને ભણાવવામાં આવ્યું છે એના પ્રમાણે તો એમ જ કહેશે કે કૈલાસ નિવાસી શિવજી એટલે ગાંજો અને દારૂડિયાવાળાના કૈલાસ ધામ, બરોબર.
હા હા, સાચી વાત છે. નેગેટિવ ઇમેજ જ બનાવે
એટલે આવનારી આ જે ગુજરાત, ખાસ કરીને ગુજરાતની વાત કરું તો ગુરુકુલમાં ભણતા વિદ્યાર્થીઓનો વર્ગ 10%થી વધારે છે.
છે બાપુ.
આ ક્યારેય હિન્દુ નહીં થાય.
નો થાય, નો થાય.
હવે જો નહીં અટકાવીએ ને તો આ ક્યારેય હિન્દુ નહીં થાય, આ કોઈ દેવી દેવતાઓને નહીં માને, બરોબર છે.
કહેવાતા હિન્દુ થાય, ખાલી કહેવાતા હિન્દુ નહીં માને.
રહી વાત કે એવું લાગે કે હંસગીરી બાપુ, અત્યાર સુધી મેં બધી આધ્યાત્મિક ચર્ચા કરી છે, ઊંચામાં ઊંચું જ્ઞાન સમાજને પીરસવાની મેં ફરજમાં હતું અને મેં પીરસ્યું છે, બરોબર.
હા બાપુ, આપેલું છે. હા બાપુ,
પણ આ એવડો મોટો ખતરો છે જે ઇસ્લામ અને ઈસાઈ કરતાં પણ ખતરનાક છે, એટલે આ વિષય ઉપર બોલવું બહુ જરૂરી છે.
હા બાપુ,
હું અહીંયા એ લોકોના જે અત્યારે જેટલી ચર્ચા કરીને એ લોકોની ઓથેન્ટિક બુકની અંદર અત્યાર સુધી જે વિડીયો આવ્યા છે ને એ તો આપણા દેવી દેવતાના અપમાનનું ટેલર પણ નથી.
હા બાપુ. કાંઈ નથી એવું થયું ને.
હા, હજી તો પિક્ચર બાકી છે. અને આ લોકોમાં કંઈક કહે છે કે 4 ભાગ છે, મૂળ આ લોકોમાં 18 ભાગ છે, 18 ભાગ છે સ્વામિનારાયણ સંપ્રદાયમાં
18 ભાગ છે. એક સંપ્રદાયને 200 વર્ષમાં એના 18, એને પોતાના પોતા 18 કટકા કરી નાખ્યા.
18 ભાગ છે, બરાબર છે. એ 18 ભાગ એકબીજાના વિરોધમાં, મતલબ એકબીજાની હરીફાઈમાં છે.
હા, બધાને ઉપર જવું છે.
એ મતલબ એકબીજાના વિરોધમાં નથી, એ હરીફાઈમાં છે કે વધારેમાં વધારે હિન્દુ ઘેટાઓને બ્રેન વોશ કોણ કરે અને વધારેમાં વધારે ધન સંપત્તિ અને વધારેમાં વધારે મંદિરો કોણ બનાવે એની હરીફાઈમાં છે.
હા, ઓહો.
આ
વચમાં હું તમને બધા લોકોને કહું કે આ વિડીયોની કોમેન્ટમાં એવા બધા જે બ્રેન વોશ ઘેટા છે, બાપુ શબ્દ વાપરે છે, એ બધા કોમેન્ટ કરશે. તો જો સાચા સનાતની હોય ને તો એ કોમેન્ટનો જવાબ તમે જરૂર દેજો. અમે તો વિડીયોના માધ્યમથી કહીએ જ છીએ, પણ તમે જો સનાતની હોય તો કોમેન્ટમાં જરૂર જવાબ દેજો.
મેં આજ દિન સુધી એવું ક્યારે નથી કીધું એક પણ વિડીયોમાં કે આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, પણ આ વિડીયો માટે બે હાથ જોડીને હિન્દુઓને કહું છું કે ખરેખર આની જાગૃતિ માટે વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયો પહોંચે એના પ્રયત્ન કરજો.
હા બાપુ, હા, 100%ની વાત.
હવે ડૉક્ટર કૌશિકભાઈ ચૌધરી છે, હું એમનો એક સાધુ તરીકે ખૂબ ખૂબ આદર કરું છું અને એમનું પુસ્તક છે નકલી નારાયણનો પ્રપંચી સંપ્રદાય.
હા બાપુ, નકલી નારાયણ.
નો પ્રપંચી સંપ્રદાય, એ પોતે પણ છેલ્લા ઘણા વર્ષથી આ લડાઈ લડી રહ્યા છે. અને બીજું પુસ્તક છે કોણ સ્વામી અને કોણ નારાયણ. બંને એક જ પુસ્તક છે, ઓનલાઈન અવેલેબલ છે, તમને લિંક પણ મોકલી દેવામાં આવશે આ,
વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે, એટલે જેને પણ આ બુક ખરેખર સનાતની હોય, જે ખરેખર માનતા હોય કે હું હિન્દુ સનાતની છું, એને આ એકવાર આ બુક વાંચવી જરૂરી છે.
બરોબર. બીજું કે હું જે કાંઈ કહી રહ્યો છું આ બુકની અંદર જે ઓથેન્ટિક આપ્યું છે એના પણ મેં ક્રોસ ચેકિંગ સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોને કરી રહ્યા છે કે કૌશિકભાઈ ચૌધરીએ કીધું મને તો વિશ્વાસ છે, છતાં પણ જ્યારે બોલવું છે ઓથેન્ટિક ત્યારે પ્રૂફ સાથેની વાત કરવી પડે, ત્યારે મેં ક્રોસ ચેકિંગ કર્યા છે કે ખરેખર આ લોકોના બુકમાં આ બધું છે, તો એ બધું વાસ્તવિક નીકળ્યા પછી જ નીરવભાઈ મેં તમને બોલાવ્યા કે સમાજની જાગૃતિ માટે તમારું મારું આ ધાર્મિક કર્તવ્ય છે કે સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે લોકોને જાગૃત કરવા, બરાબર છે.
હા બાપુ, હા, 100% બાપુ. હા બાપુ.
હવે આમના ઘણા બધા પુસ્તક વિરોધાભાસમાં છે, એમાંનું એક પુસ્તક છે ઘનશ્યામ ચરિત્ર, બીજા પુસ્તકનું નામ છે નીલકંઠ ચરિત્ર, ત્રીજું પુસ્તક છે સહજાનંદ ચરિત્ર અને ચોથું છે અક્ષર પુરુષોત્તમ ઉપાસના, બરોબર છે.
હમ હમ હમ
આમના લગભગ મોસ્ટ ઓફ પુસ્તકો આપણા દેવી દેવતાના વિરોધમાં છે.
હા બાપુ,
આખો સ્વામિનારાયણ સંપ્રદાય પણ દેવી સંસ્કૃતિના વિરોધમાં જ છે,
શું વાત છે બાપુ.
બરોબર છે. એટલે તો મોઢા નથી જોવાની વાતો કરતા, પછી કાંડ બીજા આવે અલગ વસ્તુ છે.
હા,
આપણે એમાંના આજના દિવસ પૂરતું એક પુસ્તક લઈએ, સહજાનંદ ચરિત્ર.
હું જેને પણ ચેક કરવું હોય, બરોબર છે, સ્વામિનારાયણ સંપ્રદાયની વેબસાઇટ ઉપર તમારે જઈને ચેક કરવાની છૂટ. હું પાના નંબર સાથે બોલીશ.
હા બાપુ.
પહેલું છે પાના નંબર 3 ઉપર, સહજાનંદ સ્વામીમાં સર્વે અવતારો સમાયેલા છે, તેઓ અવતારના પણ અવતારી અને સર્વના કારણ છે.
ઓહો હો હો હો.
બીજું છે પાના નંબર 10 ઉપર, સ્વામિનારાયણ તો ઇન્દ્ર, ચંદ્ર, વિષ્ણુ, મહેશ વગેરે સર્વ દેવોના સ્વામી છે, તે કોઈથી જીતી શકાય તેવા નથી. આ પાના નંબર 10 ઉપરની વાસ્તવિક ઘટના છે.
એટલે એક સામાન્ય યુપીથી આવેલો વ્યક્તિ એને, હા, ખાલી પૂજા કરવા માટે એને આટલું બધું લેવલે પહોંચાડે.
હા, પૂજા માટે આવેલો વ્યક્તિ એટલે સુધી કે કહેવાય કે કરોડો બ્રહ્માંડ હોય તો એની ઉપર અક્ષરધામ છે અને સર્વોપરી છે.
ઓહો હો,
અને શિવજી, બ્રહ્માજી આ બધાની કોઈ વેલ્યુએશન નથી.
એ તો કઈ વેલ્યુ જ નથી એની.
અક્ષરધામમાં સ્વામિનારાયણ સિંહાસન પર બેઠા હતા ત્યાં શિવ, બ્રહ્માદિ અને અનંત દેવો, ઋષિઓ અને અવતારો એક પગે ઊભા રહીને સ્વામિનારાયણની સ્તુતિ કરતા હતા. પાના નંબર 15 અને 16
એક પગે આ બધા દેવી દેવતાઓ એક પગ ઉપર અને
સ્વામિનારાયણની સ્તુતિ કરતા હતા, તથાકથિત ઘનશ્યામ પાંડેની.
બોલો લ્યો.
પછી રુદ્ર, ભૈરવ, ભવાની આદિ જે દેવદેવી છે તે કોઈ પણ જીવને સુખ દુઃખ દેવામાં સમર્થ નથી.
ઓહ,
પાના નંબર 31. મતલબ તમે જે કાંઈ દેવી દેવતાઓ પૂજો છો એ બધું ફેર.
એ બધું ખોટું છે. બોલો લ્યો, આજે આપણે દેવી દેવતાઓને, ભૈરવ દાદાને, બીજા ભગવાનોને માની છીએ, એ એક પણ તમને સુખ આપી શકે એવું નથી, એવું આ લખેલું છે.
આ 200 વર્ષના ઘેટા કે છે.
હા, 200 વર્ષમાં. બોલો લ્યો.
સહજાનંદે ગઢડામાં પોતાની જ મૂર્તિ સ્થાપી અને વાસુદેવ નારાયણ નામ આપ્યું અને કહ્યું કે આ અમારું સ્વરૂપ. પાના નંબર 32.
એટલે ભગવાન શ્રી કૃષ્ણ.
પોતાનું પોતાની જ મૂર્તિ આપીને કીધું કે આ મારું સ્વરૂપ છે અસલી, જેમાંથી આ શિવજી અને પાર્વતી બધા અવતાર લે છે.
બોલો લ્યો. ઓહો,
પછી આગળ લખે છે, પોતાના ભક્ત મૂળજી ભગતની મહિમા જણાવતા કહ્યું, મૂળજી ભગત છે, બરોબર છે, એની મહિમા જણાવતા ઘનશ્યામ પાંડે કહે છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એક બ્રહ્માંડમાં રહે છે તેવા અનંત બ્રહ્માંડને મૂળજીએ ધરી રાખ્યા છે. પાના નંબર 41 અને 42.
શું વાત છે. આપણા ધર્મને તો આમ કઈ ટૂંકમાં ગણતા જ નથી.
આ હિન્દુના પેટના જ નથી, ચોખ્ખી જ વાત છે. આજે હું એકદમ રફ ભાષામાં બોલું છું.
હા બાપુ,
સહજાનંદે કહ્યું કે હા, હું જ સચ્ચિદાનંદ પરબ્રહ્મ પુરુષોત્તમ છું અને હું જ રાધા લક્ષ્મીનો નાથ છું. શાસ્ત્રોમાં મારો જ મહિમા કયો છે. પાના નંબર 56. આમાં લોહી ઉકળે કે ના ઉકળે?
લોહી નહીં બાપુ, અહીંયા તો કહેવાય મોરે મોરો દઈ દેવાનું મન થાય આમાં તો.
પછી લખે છે, સહજાનંદે પલંગમાં સુતા સુતા ઇન્દ્રને ધમકાવ્યા, વરસાદ નતો થયો એટલા માટે.
ઓ
પાના નંબર 66.
હજી લખે છે આગળ, સહજાનંદે કહ્યું બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, રામચંદ્ર, શ્રી કૃષ્ણ આદિ સર્વેથી પાર અમારું અક્ષરધામ છે અને એ અક્ષરધામથી પાર હું છું.
ઓહો હો હો, ઓહો,
પાના નંબર 84. હજી લખે છે, વડતાલમાં પોતાના હાથે પોતાની મૂર્તિ હરિકૃષ્ણની પ્રતિષ્ઠા કરી. પાના નંબર 121. આવી પ્રતિષ્ઠા તો કોઈ અવતારી પુરુષે પોતાની મૂર્તિ નથી કરી, આ સર્વોપરીએ કરી.
બોલો લ્યો, બોલો લ્યો.
સ્વામિનારાયણે અંગ્રેજ ગવર્નર માલકમને કહ્યું, હમણાં આપણે વાત થઈ હતી ને, માલકમને કહ્યું કે તમારું રાજ ઘણા કાળ સુધી રહે.
હા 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 હા.
પાના નંબર 146. આ પુસ્તક ફરી બતાવું છું અને ચોક્કસથી હિન્દુઓ મંગાવજો અને વાંચવાનો પ્રયાસ કરજો.
જો ખરેખર તમારે જાણવું હોય કે સનાતનનો કઈ રીતે આમ કહેવાય કે નાશ થાય છે કે એને નિમ્ન કક્ષાએ પહોંચાડવાનો પ્રયત્ન થાય છે, તો આ બે પુસ્તક, જેને ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મૂકી દઈશ અને આ બે પુસ્તક તમારી સામે મૂકું છું, આ બે પુસ્તક જરૂર વાંચજો જો સનાતની હોય તો, ન હોય તો તમારી ઈચ્છા.
હવે સનાતનીઓ, ખરેખર તમારો જાગવાનો સમય થઈ ગયો છે, નહીં તો આવનારી પેઢી તમને પૂછશે કે તમે તમારા વ્યક્તિગત સ્વાર્થની અંદર આ તથાકથિત 200 વર્ષ પહેલા થયેલો ઘનશ્યામ પાંડે આજ સર્વનો અવતારી સાબિત કઈ રીતે થઈ જાય?
હા હા, 100%.
બીજું કે અત્યાર સુધી આ 200 વર્ષમાં આ પુસ્તકો આજકાલના નથી, અમુક પુસ્તકો એમનો જે ગોપાળાનંદ તો નહીં કહું, ગપોળાનંદ, બરોબર છે, એના પણ પુસ્તકો છે, બરોબર છે, એ વર્ષો પહેલા થઈ ગયા છે, બરોબર.
હા હા. હમ હમ
ત્યારથી આ ષડયંત્ર ચાલે છે. એટલે ભારતે ઇસ્લામને સમજવામાં ભૂલ કરી, ઈસાઈને સમજવામાં ભૂલ કરી, પણ હવે આ સ્વામિનારાયણ સંપ્રદાયને સમજવામાં ભૂલ ન કરે તો ખરેખર સનાતનીઓને મારા કોટી કોટી વંદન છે.
હમ હમ.
જો હવે નહીં જાગો તો તમારી આવનારી પેઢી, તમારા આવનારી ઘરની વહુ તમારા ઘરમાંથી તમારા દેવી દેવતા, તમારી કુળદેવીના મૂર્તિ હટાવી દેશે અને કહેશે કે હું પૂજીશ તો સર્વોપરી.
હા બાપુ, હા,
તમારી લગ્ન કરવાની ઈચ્છા હોય કે ના હોય, હું પૂજીશ ખાલી સર્વોપરી ભગવાનને.
બોલો લ્યો.
એટલે આ લોકોએ આયોજન પૂર્વક એવું ષડયંત્ર કર્યું છે કે આવનારા 100 વર્ષો પછી ન શિવજી કે કોઈ હોવા ન જોઈએ નામ, અને હોય તો એ બધા જ સર્વોપરી સ્વામિનારાયણ ભગવાનના અવતાર તરીકે જ હોવા જોઈએ.
હા,
આ ચોખ્ખે ચોખ્ખું આયોજન પૂર્વક કરેલું ષડયંત્ર છે અને પૈસાના જોરે આ ષડયંત્ર પૂરજોશે ચાલે છે.
તો બાપુ પૈસા આવે છે ક્યાં, ક્યાંથી આવે છે?
બસ કહેવાતા તથાકથિત હિન્દુ ભક્તો બ્રેનવોશ ઘેટાઓ દે છે, એ બિચારા એની આસ્થાથી દે છે કે આ આપણા હિન્દુ છે, આપણા હિન્દુઓના દેવતાઓને રાખે છે, એને પૂજે છે.
100% વાત. હમ.
પણ હકીકતમાં આ લોકો ક્યાંય એક પણ દ્રષ્ટિમાં હિન્દુ તરીકે છે જ નહીં મારી દ્રષ્ટિકોણમાં.
એવું એક પણ વાત નથી. એ લોકોનો નિયમ અલગ, એ લોકોનો ઈશ્વર અલગ, એની પૂજાપાઠ ઉપાસના અલગ, તમામ વસ્તુ અલગ. તો હિન્દુ ક્યાંથી?
નથી.
જેમ એક ઈસાઈ છે, જેમ એક ઇસ્લામ છે, એમાં પોતે જ આ લોકોએ પોતે ઘોષિત કરી દેવું જોઈએ,
હા, એને ટૂંકમાં હિન્દુમાં રહેવાની કઈ તો આપણા નામને હુકમ રાખે છે.
જરૂર નથી. એટલે મારી માંગ એ જ છે કે આનો ઉકેલ જો આપણે વિચાર કરીએ ને, તો આનો ઉકેલ એ જ છે કે અમારા દેવી દેવતા દેવીઓના તો નામ નથી લેતા, અપમાનમાં જ લે છે, પણ અમારા તથા અમારા અવતારોના, અમારા ભગવાનોના નામ તમે અમને પાછા આપી દો.
હમ હમ હા હા
તમારા મંદિરમાં જેટલી મૂર્તિઓ છે અમારા દેવી દેવતાઓની, હિન્દુઓની, એ અમને પરત આપી દો.
હા હા
અને જેને ભારત દેશ સંવિધાનનો છે, જેને જે ધર્મ પાળવો હોય, અને તમે એક નવો પંથ પાડી લો, ઘનશ્યામ પાંડે, ગપોડાનંદ સંપ્રદાય, જે રાખવું એ રાખી લો.
હા હા હા, એ જે રાખો રાખી દે.
જેમ ઈસાઈ છે, જેમ ઇસ્લામ છે, એમ તમે પણ રાખી લો, બરાબર છે.
હા હા
અને જેને સંવિધાનમાં છૂટ છે, જેને જે ધર્મ પાળવો હોય પાડી શકે, તો જેના ગપોડાનંદ કે ઘનશ્યામ પાંડે ઉર્ફે જે રાખવું હોય એ પાડે.
હા બાપુ. હા
અને પોતાના જે કાંઈ પોતાના કાગળિયા છે કે જન્મના પ્રમાણપત્રો આની અંદર લખાવી નાખે કે અમારો હિન્દુ ચકાવી નાખે, બરાબર, અને લખાવી નાખે કે અમારો ગપોડાનંદ સંપ્રદાય કે જે એને રાખવું હોય, બરાબર.
હા હા, જેને રાખવું
પણ અમારા હિન્દુઓના દેવી દેવતાના નામ રાખવાના થતા નથી.
નથી.
આ જ આનો ઉકેલ છે.
હમ
બાકી આવે ને તમે માફી મગાવો.
હમ
મોહમ્મદ ગોરી આ રીતે જ માફી માગી, માફી માગી માગી, બરોબર છે, અને આપણા પૃથ્વીરાજ ચૌહાણને હરાવ્યા.
હા બાપુ.
તો ઇતિહાસ આપણે એટલા માટે જ આપણી સામે ઇતિહાસને આપણે એટલે યાદ કરવો પડે કે ઇતિહાસમાં કરેલી ભૂલને, જેમ અંગ્રેજો ખાલી વેપાર કરવા આવ્યા હતા અને 200 વર્ષ રાજ કરી ગયા, બરોબર છે.
હા હા
આ રીતે કરેલી ભૂલ ઇતિહાસમાં આપણે ભવિષ્યમાં ફરી ન કરીએ. એટલે આ ઇતિહાસ ફરીથી એક સમયની માંગ કરી રહ્યો છે હિન્દુઓ માટે, અને હિન્દુઓએ આના માટે જાગવું જોઈએ.
હા
અને જરૂર પડે તો રોડ ઉપર આવવા તૈયાર થઈ જાઓ, જરૂર પડે તો આ સંપ્રદાયનો ત્યાગ કરો, બરાબર.
હા બાપુ.
તમારી વ્યક્તિગત સ્વતંત્રતાનો વિષય છે, પણ આનો ત્યાગ કરવો જોઈએ જો તમે ખરા સનાતનીઓ હોય તો.
હા, 100%ની વાત.
બીજું કે આની સાથે આમના મંદિરોમાં જવાનું બંધ કરો.
હા
અને હું તો કહું છું, તમારામાં કરોડો રૂપિયા પડ્યા છે અને તમારે દાન કરવું છે તો કેટલી અલગ જગ્યાઓ છે, ગરીબો માટે, વિધવાઓ માટે, ગૌ માતાઓ માટે છે જગ્યાઓ, દાન કરો.
છે. હા,
પણ તમારું દાન તમે સાત્વિક રીતે કરો છો સ્વામિનારાયણ સંપ્રદાયમાં, પણ તમારું દાન સનાતન માટે તમે કરો છો, પણ એ સનાતનના વિનાશ માટે થઈને વપરાઈ રહ્યું છે ને, એના પાપના ભાગીદાર તો કમસે કમ ન બનો, નહીં તો તમે તમારી આવનારી પેઢીને શું જવાબ આપશો?
100%ની વાત. સાચી વાત છે બાપુ, બહુ બહુ સાચી વાત છે કે તમારું દાન તમે તો એક આસ્થાથી આપેલું દાન છે, પણ હા હા કરેલા છે.
આ તમારો વાંક નથી કાઢતો, તમે ભોળા છો, તમને બ્રેન વોશ કરવામાં આવે છે.
હા
પણ હવે જાગો અને દાન કરતા પહેલા વિચાર કરો કે તમે દાન સનાતનમાં કરો છો કે સનાતનના વિરોધી ષડયંત્રકાર સંસ્થામાં.
હા, એ સનાતન.
બાપુ, તો આપણા દેવી દેવતાઓ જો એમાંથી નીકળી જાય તો એની વધે શું?
એ એનો વિષય છે. વધે ને સર્વોપરી છે ને એનો વધશે એના જોડે, અને પછી કેમ પૂજાવી લે છે ખબર પડે એને.
હા, એક તો બાકી બધું બફાટ જ વધશે ને.
અમે ટૂંક સમયમાં આના માટે આંદોલન માટે નીકળીશું અને કબરાઉવાળા બાપુનો હું કોટી કોટી વંદન કરીશ કે જેને ઉપવાસ ઉપર ઉતરવાની વાત કરી છે.
હા બાપુ, હા બાપુ,
બીજું, ચારે ચાર શંકરાચાર્યોએ જાહેરાત કરી છે કે અમે આને હિન્દુના, મતલબ અમે અવતારોની અંદર પણ આને ગણતા નથી કે અમે આને હિન્દુઓમાં પણ ગણતા નથી.
હા હા,
આટલે સુધી આપણા કહેવાય ને કે મુખ્ય ધર્માચાર્યોએ જાહેરાત કર્યા પછી આ હિન્દુના બ્રેનવોશ ઘેટાઓ કઈ દિશામાં કઈ મૂર્ખામીથી જઈ રહ્યા છે હજી નથી સમજાતું.
હમ, સાચી વાત છે. બહુ ભયંકર વસ્તુ છે, ભયંકર પરિસ્થિતિ છે. અને સનાતનીઓ હવે જાગો એમ તો મારે કેમ કહેવું, કેમ કે આટલા વર્ષોથી આપણી ઉપર અત્યાચારો થઈ રહ્યા છે.
ઇસ્લામ ઉપર તો પછી લડી લઈશું, પણ પહેલા જયચંદો બહાર કાઢશું તો મોહમ્મદ ગોરીને હરાવશું.
હા,
એટલે અત્યારનો સમય છે જયચંદોને બહાર કાઢો.
100%ની વાત છે. હા
બીજું કે જે પણ આ એના કહેવાતા બ્રેનવોશ ઘેટાઓ સાંભળતા હોય તો એ કહું કે ધીમે ધીમે જો આની અંદર યોગ્ય નિર્ણય નહીં આવે તો એવું ન થાય કે રવેડીમાં ફરતી નાગા સંન્યાસીની ફોજ ક્યાંક સ્વામિનારાયણ મંદિર તરફ ન વળે.
હા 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 બાપુ.
આવી હું ભવિષ્યની એક સાચી ચેતવણી આપું છું.